શું આખો દિવસ પડી પડી ફોન જોઉં છું? ઘરનું કઈ કામ કરતી હોય તો.
સારું, ઊભા થાવ, મારા સોફા સાફ કરવા છે.
લે ને ભાઈ.
ત્યાંથી ઊભા થાવ, આખા સોફા સાફ કરવાના છે મારા.
લે, ગરમી લાગે છે, પંખો તો ચાલુ કર.
દેખાતું નહીં ઘર સાફ કરું છું? બહાર જઈને બેસવું હોય ને તો બેસી જાઓ. ઊભા થાવ ને, મારા ઘરનું કામ કરવું છે, ચાદર ને બધું બદલવું છે. જાઓ સાઈડ પર જઈને ઊભા રહી જાઓ. આગા ખસો ના, દેખાતું નહીં હું ઘરનું કામ કરું છું? એકવાર કીધું ને બહાર જઈને બેસી જાઓ, વચ્ચે ને વચ્ચે આવો છો. ફોન શું મંત્રો છો? હજી મારા ઘર સાફ કરવાનું છે. આ પડદા ઉતર્યા પણ મને.
માફ કર મને, ભૂલ થઈ ગઈ મારી યાર, મને માફ કર. તું ફોન મચેડ ભાઈ, હેરાન ના કરે મને. તારો ફોન મંતર હોય એટલો મંતર.
જોયું ને કેવી મજા આવી? અલે ક્યાં છો? સાંભળો છો? કામ છે તમારું.
આવડું મોટું ભૂત તારી આમે બેહી રહ્યું છે, દેખાતું નહીં તને?
એ બધું મૂકો ને, આજે જમવામાં શું બનાવવાનું છે એ કહો ને.
જમવાનું ને, એક કામ કર, કારેલાનું શાક બનાવી દે.
તમને તમારા જીભ જેવું જ જમવાનું ભાવે છે? તમારા સ્વભાવે કડવો અને તમારા જીભે કડવી.
તો પછી તું દેખાય છે એવું બનાવી દે, ગવાર, મારે ચાલશે.
તમારે જેમ ખાઈ ખાઈને પાડા જેવું નહીં થવાનું, ભલે હું ગવાર જેવી રહું.
મને તો એ નહીં ખબર પડતી કે તું ખાવાનું કહું છું, ખાવાનું તને ખાઈ જાય, પાપડીઓ ગવાર.
બેટમજી, પતલું તો તમારે થવું છે, પણ હવે કઈ થાય એમ છે નહીં.
મારા શરીર ઉતારવું હોય એટલે આમ કેટલી વાર, ડાબા હાથનો ખેલ છે. તારા કરતા વધારે પાતળો થઈ ગયો.
બસ હવે બહુ મજાક ના કરશો, હવે તો હસવું એ નહીં આવતું. બોલો ને, શું ખાશો?
ના તો હવે તું એ જોઈ લે, તું ચેલેન્જ ઉપર ઉતરીને પાતળો ના થઈ જવું તો કે ચેલેન્જ.
સારું, કાલથી શું લેવા, આજથી જ તમારા ભાગનું જમવાનું નહીં બનાવું બસ.
ના, આજે હું પીઝા મંગાવી લઉં છું, બંને જણા ખાઈ લઈએ, કાલથી બંધ બધું.
રહેવા દો ને, હવે બનાવી દઈશ, કશું નહીં થવાનું તમારથી. એક દિવસ તમે એવા થઈ જવાના છો ને, તમને નહીં પણ મને તમને જોઈને શરમ આવશે.
ખરેખર મિત્રો, હું એટલો બધો જાડો લાગુ છું?
તમને હું એક વાત કહું?
હા બોલ.
તમે મને ક્યારના સ્કૂટી લઈ આપો છો? હજી સુધી તમારો મેળ નહીં આવ્યો.
અરે મારે લઈ આપવું છે ભાઈ, પણ મારે ઇલેક્ટ્રિક તને લઈ આપવું છે, તો તારાય ચિંતા નહીં, મારાય ચિંતા નહીં.
હા તો ક્યારે લઈ આપશો?
અરે મોંઘું આવે ભાઈ, પૈસા તો ભેગા કરવા દે મને.
કશું મોંઘું ના આવે, 2 દિવસ પહેલા જ આપણા બાજુવાળા લાયા છે. તમારે જોવું છે? હું લઈ આવું?
આજા લેતી આય.
એ આવ્યું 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 ભાઈ, 4X EV આવી ગયું છે સ્માર્ટ ફીચર સાથે. ઘણા બધા સ્માર્ટ ફીચરો, બૂટ સ્પેસ સૌથી વધારે. તેની સ્માર્ટ કી વડે તમે એને ઓન ઓફ પણ કરી શકો છો. અરે વાહ ભાઈ વાહ, બનાવ્યું તો બહુ સરસ છે. કેટલાનું છે?
તમને ખબર છે કેટલાનું છે? 70,000નું છે. એમાં બી 12,000 તો ગવર્મેન્ટની સબસિડી છે અને 13,000 તો કંપની ડિસ્કાઉન્ટ આપે છે, એટલે તમને 45,000માં પડે ખાલી.
ખરેખર 45,000નું છે? માનવામાં નહીં આવતું હારું. આ ગાડી મજબૂત બનાવી છે.
પાછું આમાં સૌથી વધારે બૂટ સ્પેસ છે અને આમાં પાછું ડિસ્ક બ્રેક અને ડ્રમ બ્રેક વાળા પણ મળી જશે અને આખા ગુજરાતમાં દરેક તાલુકામાં આમના ડીલર્સ છે.
કાલે તારા માટે 4Xનું EV લઈ આવીએ, બરાબર? તો મિત્રો, તમે પણ આજે જ બુક કરાવો તમારી વાઈફ માટે 4X EV.
અને કેપ્શનમાં અમે વેબસાઇટ મૂકી દઈશું, તમે ત્યાં જઈને જોઈ પણ શકો છો અને લઈ પણ શકો છો. એટલે અત્યારે જ તમે બુક કરાવી દો 4X EV.